પોલીસ લાજવાના બદલે ગાજવાનું બંધ કરે. Pratap Dudhatની આવી વાત સામે આવી છે. કેટલાક પોલીસવાળા સત્તાધારી પક્ષના એજન્ટ બની ગયા છે. આવતા સમયમાં ખોટા લોકોના પટ્ટા ઉતરશે. દુધાતે જે રીતે આ વાત કરી છે, સત્તા આજે છે કાલે નથી, પોલીસ પોતાની જવાબદારી નિભાવે. કોંગ્રેસ નેતા Pratap Dudhate સરકાર પર પ્રહારો કર્યા છે. Pratap Dudhat Jignesh મેવાણીના બચાવમાં આવ્યા છે. પોલીસ પરિવારને સરકાર રસ્તા પર ઉતારીશું સંદેશ આપે છે. મેવાણીના પટ્ટાવાળા નિવેદન બાદ કોંગ્રેસ આક્રમક મોડમાં છે. કોંગ્રેસ નેતા Pratap Dudhate પોલીસને ચેલેન્જ આપી છે. ડ્રગ્સ માફિયાઓને પકડશે તો હું પોલીસનું સન્માન કરીશ. દારૂ અને નશાના વિભાગ કોના પાસે છે? સાવરકુંડલામાં દીકરીને ન્યાય અપાવ્યો? આવા અનેક સવાલ કરી અને પ્રહારો કરવામાં આવ્યા છે. તો Pratap Dudhatની આ વાત સામે આવી છે. પોલીસ લાજવાના બદલે ગાજવાનું બંધ કરે.
પોલીસ લાજવાને જગ્યાએ ગાજવાનું કામ કરી રહી છે. વિકાસ સહાય ડીજીપીએ માર્મિક એક ટકોર પણ કરી કે અમને અમારા પોલીસ તંત્રનું કામ અમારી પદ્ધતિથી અમે કરશું. સારી બાબત છે, રાજકીય લોકોએ હસ્તક્ષેપ ન કરવો જોઈએ, ખૂબ સારી બાબત છે. પણ આપના મારફત સહાય સાહેબને પૂછવા માંગુ છું, જે જિલ્લામાંથી આવું છું, એક પ્રકરણ એ જિલ્લામાં પણ બન્યું ને એક મોટું આંદોલનનું એક નારી સુરક્ષા માટે અપાણું, સમીક્ષાની કમિટીઓ બની, ટીમો બનાવીને આપ આપના ટેબલ સુધી પેપરો પણ આપ્યા. આજ સુધી તમે ન્યાય કરી શક્યા ખરા? તમે નિર્દોષ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું ગુજરાતને સંદેશો આપવા માંગો છો? ગુજરાતની પોલીસને હું ચેલેન્જ કરું છું કે તમારામાં નૈતિકતા હોય, તમારામાં હિંમત હોય, તમે ડ્રગ્સ માફિયાને પકડો, અમે તમારું સન્માન કરવા આવશું. તમે સત્તાધારી પાર્ટીના અમુક પોલીસવાળા એજન્ટો બની ગયા છો. કોઈ પણ કાળે કોંગ્રેસી વ્યક્તિઓ આ સાંભળી નહીં લે અને સહન પણ નહીં કરે. માટે પોલીસ અને રાજકીય પાર્ટીના ઘર્ષણમાંથી બહાર આવો ને પોલીસ એની જવાબદારી નિભાવે. દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં આવે છે? નીચે અહીંયા જમીન સુધી Suratની બજારમાં આવ્યો છું, Suratના લોકોને જ્યાં મળું તો ડરી ડરીને વાત કરે છે. Suratની જનતા સાથે ગુજરાતની જનતાને વિનંતી કરીએ છીએ કે તમારી માટે લડવાવાળો વર્ગ છે, તમારે બોલવું પડશે ને લડવું એટલા માટે પડશે કે આવનાર પેઢીનો આ પ્રશ્ન છે.